દેતું. અને અત્યારે નીકળે છે, જેટલા ખાય છે એટલા ને. આ તમારે જોઈ લેવાનું, એક યાદ રાખવું કે જો આ બધા બેઠા ને ઈશ્વરે જો મનુષ્ય દેહ દીધો હોય તો કોઈ દિવસ આપણી નીતિ નબળી નહીં રાખવાની, અને કોઈ દી નહીં. અને જેદી એને ઘટ પડે ને તેથી આ સાધુડો ગુરુ પૂર્ણિમા તિથિમાં આવી જાય, જાઓ એનું લેણું હતું ફરી દે. આ મારી જવાબદારી, આ બાવલીઓ બોલે. પણ નીતિ હોય, નીતિવાન હોય તો. બાકી યારુમાં હાથ ભરાવા ગયો હોય પછી કે બાપુ મરી ગયો, તો આમાં બાપુ હોત મરી જાય. આ હું ગાંજો પીતો બંધ કરી દીધો, બે સ્પ્રિંગ મેલી એટલે મને બે અટક આવી ગયા. અને 10 10 ઝટકા, કેટલા? ખાલી 10 ઝટકા. ડોક્ટર કે મરી જાઓ બાપુ. મેં કીધું હજી મારો ઈશ્વર બેઠો, કાંઈ નહીં થાય. મને કે બોલો માં, મેં બોલવું, બોલતા બોલતા મરી જવું, મૂંગા મોઢે નથી મરવું.
પાણીના પરબ પાસે નૈનાબેનની રાહ જોઈ રહ્યા છે.
48 કલાક રાખ્યો પૂરેપૂરા છે. પણ આ બાપાની કૃપા, આજે હું અહીંયા આવું છું, બેઠો છું, બાપાને મળવા આવું છું. બાપા મને મળે છે, હું એને મળું છું. આ એની હુકમ છે, એની રજા છે, એટલે હું સાહિત્યમાં બેઠો છું. મારે કોઈ જાતનો સવારથ નહીં. આ સાધુ સહી બિન સવારથ છે. આ કોક દેતોય જાય ને લેતોય જાય. આ બાવલીઓ તો એવો છે, કોઈની અપેક્ષા નહીં, આવે અને જાય. આ જગતનો નિયમ છે, જે આવે એ જાય, જન્મે એ જાય અને જાય એ જન્મે.
તારા લોકોને એની રાહ જોઈ
પણ આજે મારું કહેવાનું કે જો બાપાના ઓલામાં આવ્યો હોય, દર્શન કર્યા હોય તો તમારી નીતિ હજરબમ રાખજો, કોઈ દી તમને કષ્ટ નહીં આવે, તમારી પેઢીઓ તરી જાય. આજે અહીંયા અમુક અમુક.